જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે, પણ આજ થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ, ઉઠવામાં થઈ ગયું છે મોડું. વાગી ગયા હતા 6:45. એટલી બધી નીંદર ચડી ગઈ હેજી હે ને બધાએ ખાધું ને પીધું ને મજા કરીને રંગોળી કરી. એમાં તો છે ને બહુ મોડું હુવાણું એટલે ઉઠાણું મોડું. હવે ટ્રેક્ટરવાળા મને કાંઈ હેલ્પ કરવાના નથી. મારે વાહિંદાય બાકી છે ને ભીહું ડૂસો નાખવાનો બાકી છે. સાહે ખાલી ચાલુ થઈ ગઈ છે, ભીહુંને ખાંડ ને દોવાનું બે કામ થઈ ગયું. તો ફટાફટ સુફલિયું લુકડું લઈને માલને નાખી દઉં અને ટ્રેક્ટરવાળા જઈશે માંડવી પડવા. પાછી મારે એટલું કામ હે તો હામી મને ખોટી કરે કે મને તું છે ને કે ડીઝલ નાખવા લાગતા આલે તા કેલબો લઈ જતા. આપણે જ જઈને કંઈ કામ જ ના હોય. હવારના પણ મારે એટલું કામ બાકી છે ને કે વાત ના પૂછ. હાલો હું આજ ફટાફટ કામ કરી લઉં, પછી હે ને પાછા મળી. ના 8:15 થયા ને આપણે કામ બધું કમ્પ્લીટ કરીને પરવેરથી નાઈને રેપ ઝેપ થઈને આવી ગયા અહીં ઘરે. તો થોડુંક ભૂખ લાગી ને તે ખાવું હે. બાકી જો હજી એક કામ બાકી પડ્યું હે. જોવો તમને ભાણા દેખાય છે, ભાણા વિસરવાના બાકી છે ને સડાવવાના બાકી છે. હાઈનની પાલટી એટલી એટલે જાજે ભાણા હતા. આ હે ને હાઈનની પાલટી મને જેટલો કચરો હતો ને એ બધો વાયરો ચોખ્ખું કર્યું. અહીંયા બધું વાહિંદા કર્યા, માલને નાખ્યું ખાણ ને દોયા ને સાહ કરીને બધું કામકાજ કમ્પ્લીટ કરી લીધું છે. ભાણા વિસરવાના બાકી છે, પણ હવે હિરાવી અને બધા ભાણા ભેગા. ટ્રેક્ટર વાળા તો કયું ના વયા ગયા. ના વાગી ગયા છે 9:30 અને બે માલ પાઈ લીધા હે, ત્રીજા માલનો વારો હે અને હજી ત્રણ મેં સ્પેશિયલ માલ વડા બાકી હે. અને પાડુભાઈ પી લીધું હે તે તો બેઠા હે આરામથી. એને તો હજી ઘડીક વાર સાયું આવશે, તડકો આવશે તો એને ખીલો ફેરવી નાખીશ. અને આ મેડમ જોઈ લ્યો મારા, એને કઈ વહાણ હે, વાયડીની એવી હે. અને આને પીતા વાર લાગે, હું પલોઠી વારીને બેઠી એટલી વાર લાગશે આને. આ એનું ઊમ ઝડપ પી લે, પણ આ પાણી બહુ જાજુ પીએ, ગાને બહુ વાર લાગે. આપણે જો પાણી પાટોડા ભરી મૂક્યા, કેમ કે કુંડી ધોઈ, થોડુંક પાણી હતું ને તરીએ તે કાઢી નાખ્યું ને થોડુંક મેં નાખ્યું એટલે જાજુ પાણી થયું. હું બહુ પાણીનો બગાડ ના કરું, કેમ કે મને ખબર છે કે પાણી વગર કેવી હાલત થાય. એટલે આમાં હેઠે જે આ કદો હતો ને એ કાઢ્યો અને બે ડોયલું મેં બીજું વિસરવામાં નાખ્યું સાઈડું ઘહીને, એટલે એટલું પાણી થયું. નકર તો બહુ પાણીનો અપવ્યય થાય, અપવ્યય નથી કરવાનો આપણે. હવે આપણે છે ને આ પાણીનું ભરી દઈ, આમાં જાજુ હશે નહીં, તહેવાર થઈ ગયો હશે, ઘહીને કાઢ નાખું. પલરી ગઈ હું બોલો. અને આ નવું પાણી આપણે ભરી દઈ એટલે મારા માલને ચોખ્ખું પાણી થઈ જાય અને સકલાને ચોખ્ખું પાણી થઈ જાય.
રેડી ભરાઈ ગયું. હાલો, હવે આપણો કુંડી ભર લઈએ એટલે રેડી કામ. પછી બીજા કામ કરવું. આજ કામની કઈ તાણ જ નથી. આજ નિવેદ કરવાના હોય કારી ચૌદશના, એટલે કામની કઈ તાણ જ નથી. પણ તો એક આ કામ વસારે લઈ લીધું. જો કે આ કામ લિસ્ટમાં હતું નહીં મારી આજની લિસ્ટમાં, પણ તોય મેં કરી નાખ્યું હે. કેમ કે માલને પછી ને પાણી પીવાની મજા ના આવે, એકબીજાને ઓવારના હા આવતા હોય ને એટલે ઓછું પીએ, નકર મારે ભીહું પાણી બહુ પીએ. હવે હું હિયારો આવે એટલે ઓછું પીએ, અને હે ને આમાં પછી હા આવતો હોય ને એટલે એ ઓછું પીએ. સુમા હાંધી ને એમની હતી, આજકાલ વિસરાણી જ નથી. નકર મારે મહિને 15 દી હે ને ધોવાઈ જ જાય કુંડી, મને ગમે જ નહીં ગંધારવાળો. હાલો ગાઈઝ, વાગી ગયા છે આજના 2:30 અને અમે કરી છે કઢી, મતલબ કે માંડવી પાડવાનું ચાલુ કર્યું છે. હેઠા મોહેમ પાડી છે એટલી ઘડી વિડીયો બનાવવા એમ નહોતો, કેમ કે પછી ટ્રેક્ટર સાહેબનો મગજ વયો જાય, કેમ કે એમાં હટાય ને કાંઈ ને ઊભો રહે ને ઊભું રહેવા દે ને શું કરીને એમાં જ હોય બે, એટલે એમાં વિડીયો બનાવાય એમ નહોતું. પછી જો હેઠા મોહેમ પાડી અને હવે આગળ જાય. હે શું છે?
જાય છે ભેગી કરવા.
ક્યાં જાય? અચ્છા, ભર. તો આગળ આવવાના છે મજૂર, હજી આવ્યા નથી પણ આવવાના હે, તો એ આવે એની મોર અમે આગો કરી લઈ. અને આપણી માંડવી ઠીક ઠીક છે, બરોબર જોઈ લ્યો. હવે અમે બે હે ને થોડોક આગો કરી લઈ, મજૂર આવે ને મોર, કેમ કે મજૂર જાજા હે ને માંડવી પાડેલો મારે જ હેઠા મોહેમ પાડવામાં વાર લાગે, ટોરાઈ ગયું હોય એટલે થોડીક વાર લાગી. અને મારે હે એટલો તડકો પડે છે ને કે મારે પકડવામાં ગાભો રાખવો પડ્યો ગાઈસ, કે પકડાતું નથી લોઢું, એવું તપી ગયું છે. હાલો હવે જવા દઈએ અમે બે. હાલો સડી ગઈ ટ્રેક્ટરમાં. મારે જો આવી રીતે પકડવું પડે. ઘડીક વાર તો હે ને હરખું મેળ ના આવે, નાકા આગળ ને ટોરાઈ ગયું ને એટલા માટે, બાકી પછી મસ્ત પડતી જાય છે. હવે તો જો એટલી પાડી છે, થોડીક બે બે ઉથલ, એક ઉથલ આમ કરી છે, હેઠા આમ બધી કરી છે, અને હવે પાછા વર્ગી જાય આમાં ગાયો ઘા. જો અમે બે જણા પાડતા પાડતા વયસમાં મેં બ્રેક માર્યો તો ચાનો ચા કર્યો. જો બધા મજૂર આવી ગયા, ચા પાણી પી લે. અને હે ને એને કઈ ટેન્શન જેવું નથી, કેમ કે એને આગો નથી. અમને બેને ટેન્શન જેવું ફૂલ હે કે અમાર પાસે કઈ આગો નથી. એને લ્યો આ બધા આયરું પાડેલ હતી તો એક ફેરામાં જ વયું ગયું. અમે બે વૈધા રોગા, મોબાઈલ ભાંગી નાખશે આ તો. અમે બે વૈધા રોગા, આયરું બધું એક ફેરામાં જ વયું ગયું. લાગે નહીં હો. ઈ બધા હે કેટલા 14-15 જણા, અને અમારે હકડું સાધન ને હકડો ડ્રાઈવર, મતલબ એક એક એટલે અમે પૂગતા નથી. એ બધા ભેગી કરવામાં ભાઈ ગાયો ઘા જાય હો. અટલી હે ને અટલી.
ચા પાણીનો બ્રેક છે, ચા પાણી પી લઈએ. તો અમે કંઈક આગો કરી લઈએ. અમે અટાણે માણસને મજૂર બેઠા હોય ને તો ગમે નહીં, અને હું તેમ કહું મજૂર બેઠા નથી, સારું છે કે અમને હેને આગો કરવા દે, નકર આ અમને આગો નહીં કરવા દે ને અમે ક્યાંય પૂગશું નહીં બે માંથી કઈ. શું થયું?
કઈ નહીં બુઆ, જરાક રાત ભેગી કરું.
એક પાથરામાં ભેગો હરફ નાખી દીધો.
હે?
એક પાથરામાં ભેગો હરફ હે.
મરલ હે જીવતો?
ઈ ખબર નથી, લગભગ અડધો કપાઈ ગયેલો છે રાપમાં, અઘોસરમાં ખબર નથી રહી કોઈને. ઓલ ભાઈ પાથરામાં નાખી દીધો ભેગો. હવે કી પાથરામાં નાખ્યો કેમ ખબર પડે? પછી આમાં ભરિયામાં ભેગો આવે, માલ ખાઈ જાય તો મરી જાય, ખબર? એ હેઠાના પાથરા જોવાના હરિયા બધા. એ ઓલા હેઠો હે ને, એટલો હેઠો.
પૂછડું રહ્યું તો મારા.
ઈ કઈ દેખાણો જ નથી, હરફ ભેગો ગયો ઈ ખબર ઈ કે.
ઈ કહેતા હતા?
હા હા, એને જ નાખ્યો. ઈ ભાઈ બીકમાં ને બીકમાં નાખી દીધો. એને એમ કે જીવતો હે, અને ઓલો હું અડધો કપાણો હોય એટલે ખારો કેવો હોય, એવું હે. હાલો, અમે બે જવા દઈ. એવી ઉલાર છે મને તો આગળ એવી બા એટલું હૃદય ના કરવું પડી જાય.
પાછો ઓનો વિદાય નહીં હોય.
ઓકે, સોરી સોરી. જોઈ લ્યો. જો અમારા ભાવલી ભાણા વિસરે એ કે તું નિવેદ કરી લે, તું પૂગી નહીં, હું તને થોડોક ટેકો દઉં. મજૂર ચા પાણી પીએ પાછા અને વૈટલી જ રે ભેગી કરવાની, બધા ભેગી કરે. ટ્રેક્ટરમાં બેઠા ને બધા બેહવાના જ છે. હું લજા હું સોખા લેવા નિવેદ કરવા એટલે.
હલો, અમે આવી ગયા છે અમારા હતીમાં કાળી ચૌદસના નિવેદ કરવા. આ મંદિર આજે સાફ સફાઈ કરી આ મંદિરની. સફાઈ તો ચાલુ જ હોય. બગીચોને બહુ મસ્ત બનાવી નાખ્યું. ફરતા વાવી દીધા ઝાડવા. અમારે હાલે જુવારવાનું. ધતુરો.
આપણે એક જ દિવસમાં માંડવી પાથરે કરી નાખી છે અને ભીહું દોવાનું કામ હાલે. નિવેદનું કરી લીધું, નિવેદ જુવારી આવી, પછી ભીં દોય, હજી એક ભીં દોવાની બાકી છે. Thank you.
ખડેલીને નાખી દ્યો. જોઈ લ્યો, મારે કેમેરોય ભર્યો હે, ત્યાં ખબર નહીં હું વાંધો હોય, કેવા વાળો ભર્યો એ મને નથી ખબર. પણ મારા માલને આની આજ માંડવીને પાથરા નાખ્યા. બોલો, હું કહું તો માલને નાખી દ્યો, તે અહીંથી પાથરા નાખવા વર્ગી ગયા.
ભલે મોજ મારે.
જો જો મોજ મારે છે. આ તો એને જ મારતી હોય બેસાડે. તને એ રૂપારી માંડવી દીધી, કુંદ દીએ તને નાખ દે. હું તો આગળ કાળો ડૂસો ખાતને જલસા કરો. જોઈ લ્યો, ભીહું ડૂસો ના ડૂસો નાખવાને બદલે આ નાખવા માંડ્યા પાથરા. બોલો કેવા હોશિયાર એ. હાલો, આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આજે આપણે એક જ દીમાં કામ તમામ કરાવી.